બંસીબેન જો ગંગા જમના સરસ્વતીનું પાણી છે એ બધું વ્યવસ્થિત મૂકે છે, બરાબર ને?
બરાબર.
માતાજીને હાસવીને રાખવું પડે, બરાબર ને?
તો પછી
તો જો અમે મૂકી દીધું છે. જોવા દીધું. આ સંતોષભાઈ પ્રયાગરાજથી ડમરું લીધું છે. હવે મારો દીકરો ભલે વગેરે કરે. અને ભોળાનાથનો ભગત છે અમારા ભાઈ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા. તો મિત્રો, સવાર સવારમાં અત્યારે જો 10 વાગી ગયા છે અને આપણે જે આરામ કરતા હતા, કારણ કે હજી થાક ઉતરો નથી. અને આરાધનાબેન અમારે જાગી ગયા છે. મજામાં?
Good morning guys, good મજામાં.
અને મેડમ શું કરે છે?
હાય, જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો આજે હવે કેટલા દિવસે હું વ્લોગમાં હવાર હવારમાં આવી છું, હે ને? શાંતિ હતી મારા નામની.
હવે તું જલ્દી ચા બનાવીને લાવો.
ચા જ બનાવું, ચા નાસ્તો કરો ને.
ને નાસ્તો નહીં.
ચા આપી દઉં ને, દુકાન જાઉં ને.
હમ તો મિત્રો, ચા પાણી પીને આપણે દુકાને જવાનું છે, કારણ કે હવે દુકાન 6-7 દિવસ બંધ હતી, આજે આપણે ચાલુ કરી દઈ.
હા હા.
તો હવે જઈએ છીએ આપણે દુકાને. ગાય છે ત્યારે જો આપણે દુકાનેથી ધીમે ધીમે કામ ચાલુ કરીને આપણે આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવીને અમારે બંસીબેન જો ગંગા જમના સરસ્વતીનું પાણી છે એ બધું વ્યવસ્થિત મૂકે છે, બરાબર ને?
બરાબર.
માતાજીને હાસવીને રાખવું પડે, બરાબર ને?
તો પછી
તો જો અમે મૂકી દીધું છે. અને મેડમ શું કરે છે અત્યારે? મજામાં ને?
મજામાં.
શું બનાવવાનું છે આજે?
એક બનાવું છું, જુઓ ને.
હવે પણ નવું નવું ચાલુ થઈ જાય. અને આ અમારે જો આ માટી આપણે લેવા છે એને
આ માટી છે.
એમની
પ્રયાગરાજની પ્રસાદી, અને આપણે મકાન બનાવીને એમાં પાયામાં નાખવાની છે, બરાબર ને?
તમે હે
એટલે આપણું મકાન શુદ્ધ રહે.
રહી.
મેડમ હા,
તમને કહું, નવું નવું આટલા દિવસ તમે કઈ નવીન ખાધું નથી બનાવી તમને નતા ત્યારે.
પણ અમે એ આટલું રાત કંઈક એમ થાય સારું શું બનાવવાનું છે?
ભજીયા.
તો મેડમ ભજીયા બનાવે છે, શેના લોટનો, અને આમ ફૂલે એવા દડા જેવા કરો.
ચણા લોટ, મેથી અને
હમણાં ભજીયા પાડ્યા જ નથી. એ બાજુ ભજીયા નહીં, એ બાજુ એવું કાંઈ નહીં, કંઈક અલગ જ ખાણું.
રસ્તામાં ગેસના ચૂલા લઈ ગયા તો બનાવો થાય.
ત્યાંનું ખાણું કંઈક અલગ જ. એ કંઈક ઓલું કાસું કાસું બધું આવે અને ઓલું શેણા અને કાકડીને એવું મિક્સ કરીને ભેળ આપે.
એ તો એમ.
એને એટલી આપે, એટલી એટલી 50 રૂપિયા.
એટલી ધરાઈને ખાજો ભજીયા.
એટલે એ તો સારું છે, બધું આપણે થેપલાને લઈ ગયા હતા, નકર ત્યાં ખાવાની મજા જ ન આવે, બધું અલગ અલગ જ.
હા, ઓલું હતું ને સારું હતું ને બગદાણા વાળા.
અને ત્યાં ભંડારામાં બગદાણા બાપુનો ભંડારો હતો એટલે સારું થયું, નકર ભૂખ્યા મરત.
એમ શાક, દાળ ભાત શાક, દાળ ભાત શાક ને એવું છે, ગળામાં એવું છે કંઈક લાડવાનું.
બંસીને લઈ જાવી હતી, બંસી લઈ તને લઈ ગયા હોત ને તો તું તો પાછી અડધેથી આવત.
લઈ ગયા.
ભીડ જોઈને તું એમ કે આપણે ઘરે.
કાંઈ કાંઈ ના આવી. વંશી તો હાલે જ નહીં બાપા.
હે
બંછી નો આવે, બંછીને તો તરત ઉલટી થાય.
તો હાલો, મેડમ રસોઈ બનાવે છે. રસોઈ બની જાય પછી ભજીયા કેવા ફૂલે છે આપણે જોઈએ. ગાઈસ, ત્યારે જો મસ્ત મજાનું મેડમે ભજીયા બનાવી નાખ્યા છે. તો તમે આ રીતના છે, મેથીના છે ને?
Yes yes.
મેથીના ભજીયા બનાવ્યા છે અને સાથે છે ચટણી. અને પાછું હમણાં શું છે કે ઘણા સમયથી શીરો નહોતો ખાધો આપણે, એટલે શીરો બનાવ્યો છે. અને રોટલા તો આપણા ફેવરિટ છે અને દહીં છે.
અને શાક દેવાનું બાકી છે.
તો આ જમવાનું આપણને ત્યાં 7 દિવસ જ્યાં તો આપણને મળ્યું નહોતું, એટલે ઘરનું ખાવાનું હોય એટલે બહુ મજા આવ્યા કરે, કેમ?
ઘરનું સાંભળી ગયું.
અને એ પાછા અમારા પત્નીના હાથમાં.
અને અમે તો હા, મેં કહ્યું શાકમાં વાંધો છે, આ વાંધો છે, તો હવે કેવા ખાવ ખાવ.
એટલે ઘર સિવાય બધું ખોટું છે.
સાચી વાત છે.
તો મિત્રો હાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ આપણી ઘરે. મસ્ત બનાવ્યું છે જમવાનું.
ગરમા ગરમ ભજીયા.
અને આપણે આજ ઘણા સમયથી નહોતું ખાધું, એટલે આપણે ઘરે જમીએ છીએ, એટલે આજ મજા જ આવ્યા કરશે. તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહીજો. તો ગાઈસ, અત્યારે મસ્ત મજાનું આપણે જમી લીધા છીએ.
ઓલે કાલે નહીં આવો પાછા?
મેડમ જો ફોનમાં વાત ચાલુ કરી દીધી.
એમ નહીં, હા મજા.
મજામાં? અને અમારે બંસીબેન હોમવર્ક કરે છે.
કાલે કો નહીં આવો વાના રસોઈ અમને પાછું લગ્ન લગ્ન ત્યારે.
પરીક્ષા પતી ગઈ છે હજી?
27 ફેબ્રુઆરી પેલું.
અને સંતોષભાઈ અમારે શું કરે છે જોઈએ આપણે, તમે જોઈજો. સંતોષભાઈ અમારે જો ડમરું લેવા છે ને, એટલે બેનભાઈ ડમરું વગાડે છે.
આપણે જેમ બેઠા એમ લઈ લે.
આરાધના બેન મજામાં?
બસ મજામાં.
આરાધના બેન અમારે ઓફિસમાં બેઠા છે. આ અમારી ઓફિસ છે સંતોષભાઈની. સંતોષ, ડમરું કેમ જવા દીધું? આ સંતોષભાઈ પ્રયાગરાજથી ડમરું લીધું છે. હવે મારો દીકરો ભલે વગેરે કરે. અને ભોળાનાથનો ભગત છે અમારા ભાઈ. તો એવું બધું હાલે છે અત્યારે. તો હમણાં પ્રયાગરાજથી આવ્યા છે એટલે બધા હારે રહીને રહીને.
હમ.
હા, મજામાં ને?
બહુ મજામાં.
શું હાલે, કામ પતી ગયું બધું?
બધું પતી ગયું.
સરસ લ્યો. હું કને હાથ થોડુંક આમ ફેર પડી ગયો છે.
તમને ઊંઘ નથી આવતી ને? રાહત થઈ ગઈ ને?
કાલ તો ખબર જ નથી પડી, ઘરે આવ્યો, હોઈ ગયો, જાગી ગયો, કઈ ખબર?
પાછું ખાઈને પાછા હુઈ ગયા, ખબર જ નહીં ને?
હા, ખાધું એ હું ખાધું એ ખબર જ નહોતી.
ઊંઘમાં ખાધું છે, ઊંઘમાં ખાધું હોય ને.
થાક લાગે ને હવે. થાક લાગે હવે.
આગળ ઈ જ કહેતી હતી ઓલી કિરણ કમલેશની વહુ, એ કે તમારા હાથનું ખાઈને ઓલું થયું છે. મેં આજ તો બહુ રાજી થયા, મારા હાથનું ખાધું, ચા પીધું,
આજ તો ખુશ થઈ ગયા. હમણાં બારે બાર ખાધું હોય ને.
આજ તો ખુશ થઈ. અમે તો એ કે હમણાં હતા નહીં એટલે મેં નવીન કંઈ બનાવ્યું નહોતું. આજ નવીનમાં ભજીયા બનાવ્યા, રવો બનાવ્યો,
આજ આમ મજા આવી ગઈ, ખાવાની મજા આવી ગઈ.
નીંદર થોડી થઈ ગઈ.
અને પ્રયાગરાજથી આવ્યા ને પછી મિત્રો છે ને હાવ આમ મન થઈ ગયું છે, આમ શાંતિ મળી ગઈ.
આ તો મોઢું થોડુંક ઓલું થઈ ગયું, મોઢું આ તો મોટું થઈ ગયું, એટલી હતી.
હે, મોટું મોટું થઈ ગયું એમ ને. આપણે પ્રયાગરાજથી સ્નાન કર્યું ને એટલે આપણી જિંદગી એટલે બદલી ગઈ એવું લાગે.
ઓહો હો હો,
એ તો જેને કર્યું એને ખબર હોય.
સાચી વાત છે,
ઓલામાં આવ્યું હતું કે જે પતિ સ્નાન કરે ને એટલે એને પત્નીને પૂરેપૂરું મળે. લે, અરે વાહ, તમારે ઘર બેઠા સારું કા.
સાચી વાત છે. હું કરું તમને પુણ્ય ન મળે, હું કરું તમને પુણ્ય ન મળે, તમે કરો તમારે તો હેપી છે ને, ખબર છે કે પત્નીનું ક્યાંય હાલ છે નહીં, એટલે પતિ જે કરે એ બધું બાઈને આપી દો.
ભગવાન પણ પત્નીઓને કેટલું બધું વ્યવસ્થા આપી. પતિ ભલે ને ઊંઘ.
એમ પણ એવું કેમ છે? અમારે પતિ બધું કરે ને તો એ પત્નીને બધું મળે.
અહીંયા ડાકો કે સંતોષ એમ
એમ જ.
હે, એમ જ હોય
તો હમ એટલે કે સારું છે, ભગવાને જોઈ વિચારીને પત્ની બનાવી છે અને પત્ની પતિ બનાવ્યા છે.
એ કે એમ જ હોય. આ અમારે તો ડાકલો વગેરે એમ ન વગાડવાનું હોય તો આ અમારે ભગત થઈ ગયા.
આને બહુ ગમે ડાક. એમ કે એને શોખ છે,
આને નાયા પછી આને બહુ જ્ઞાન લાગી ગયું છે.
એવું નથી, એને ગમે છે.
ડાકલો તો ડાકલો વગાડવાનું ચાલુ કરી દે બીજો.
એવું એને બહુ ગમે ઓલું ડાક વગાડેલો.
ભોળાનાથનું ડમરું છે ભાઈ, કઈ ઘટે જ નહીં. કેમ આ અમારે
એમ નહીં, એને ડાક બહુ ગમે.
ન બગાડાય.
તો વગેરે બેટા દાદા આગળ બહાર આવશે પાછા.
દાદા થઈ જાય અત્યારે હોય
ભોળાનાથ જાગી જાય અત્યારે ન હોય, અત્યારે બંધ કર.
આનું ન લેવા સમજો, બહુ મોટું છે.
જો મસ્ત મજાનું ડમરું અમે ઓમકારેશ્વરથી લાવ્યા છીએ. સંતોષભાઈને ડમરું પ્રિય છે હતી. કેમ સંતોષ, ડમરું જો મજા જ આવ્યા કરે ને?
બહુ.
એ મને વગાડતી નહીં.
આ બહુ ન વગાડાય.
ચૂપ. મને ડાક વગાડે બહુ ગમે.
અને ડાક પછી આપણે વગાડીશું.
વગાડીશ ને.
જોવા તમે બસ લ્યો, રેડી રેડી. બહુ વગાડવા તો માં ઢૂંઢવા મળશે પછી.
એ આપણે એમ ન આવે ધૂણવાનું કે.
માંડવામાં હોય ને ડાંગ.
હા, માંડવા વજા હોય ને વાગતી હોય ને ડાક, મજા જ આવે સાંભળવાની.
તો હવે બીજું હું નવીનમાં જવાનું છે કઈ લગ્ન બગનમાં કે?
છે ને લગ્ન.
તો મિત્રો હવે આપણે લગ્ન પાછા આવે છે, 10-12 દી આપણે કામ બામ બધું પતાવી દઈ, પછી સુરત લગ્ન કરવા જવાનું છે. અને સુરત આ વખતે મેળાવે તો રોકાવું છે 2-4 દી. કેમ?
હું કામ?
એ જાજુ ન પરીક્ષા ચાલુ છે
અને બંસીબેન અમારે નથી આવવાના, બેનને એક્ઝામ છે.
મારે એક્ઝામ છે.
મારે કાંઈ રોકાવું નથી.
અમારે સંતોષભાઈ, મેડમ, મારે અને અમારે આરાધના બેનને જવાનું છે, કારણ કે આરાધના આ વખતે તો આવવાની જ છે, કારણ કે વાય
પણ આને પરીક્ષા છે ને એટલે આપણે જાજુ રોકાવું નથી, કેમ કે મને જીવ ઘેરે છે પછી.
ઘેરે ભલે જીવ રહેતો, આ તો ભાઈ ગયો.
એ વગાડશે તો ખરી.
ધીમું ધીમું વગાડજો.
હવે તમે થાક ઉતરી ગયો છે? આજે તમે હોવા નથી જલ્દી, એટલે હું મારું કામ કરું ચાલો.
નહીં, એમ તો ઊંઘ જ આવે છે, હુઈ જ જવાનું છે.
નહીં નહીં, અત્યારે દી ન હોઈ જવાય, મારે કામ છે જી.
ના રે ના, હવે હુઈ જવાનું છે. તો મિત્રો આજનો બ્લોગ આપણે એન્ડ કરી દેવાનો છે, કારણ કે આજે થોડીક નીંદર તો આવે છે. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.